સૌરાષ્ટ્રમાં આપણે હોળી આવી એટલે બધે કહેવત છે કે પરબની ટોળી આવી. હોળી પછી સમગ્ર આપણા પરબ છે બધા ચાલુ થાય છે, ત્યારે કાલે સમગ્ર ગુજરાત અને દેશમાં હોળીની ખૂબ જ ધામધૂમથી ઉજવણી થઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ એમપી શાહ વૃદ્ધાશ્રમમાં વર્ષોથી અમે વડીલો સાથે ધૂળેટી માટે ખાસ એના જીવનમાં રંગ પૂરવા માટે કે એનું જીવન કાયમી માટે રંગબેરંગી જીવન પસાર કરે એટલા માટે વડીલો સાથે ધૂળેટી અમે પરિવાર સાથે ઉજવવા આવીએ છીએ. સાથે સાથે વડીલોના આશીર્વાદ પણ લેવા માટે આવીએ છીએ કે એના જીવનમાં કાયમી માટે પરિવારથી જ્યારે અલગ હોય ત્યારે અહીંયા એક પરિવારના સભ્ય તરીકે ધૂળેટી એની સાથે અમે સમગ્ર પરિવાર સાથે અને ટ્રસ્ટીઓ સાથે ઉજવીએ છીએ. એના ખૂબ ખૂબ અમને આનંદ છે અને વડીલોને એના જીવનમાં કાયમ રંગ આવો નવો પુરાઈ રહે એવી માતાજીના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.
આજરોજ ધૂળેટીના તહેવારની ઉજવણી માટે અ, શ્રી હકુભા જાડેજા, કે જેઓ પૂર્વ મંત્રી પણ છે, છેલ્લા મને જે બાર વર્ષથી અહીંયા નિયમિત આવે છે. જ્યારે આ નવું બિલ્ડિંગ નહોતું બન્યું, જૂનું બિલ્ડિંગ હતું ત્યારથી, અને પાછા એકલા ના આવે, એમની સાથે ભાભી અને એમને દીકરા, દીકરાની વહુ બધાને લઈને આવે છે. આ એક પારિવારિક પરંપરા જાળવી છે, એ ખરેખર બહુ સરા સરાહનીય છે. અને દર વર્ષે દિવાળી એટલે અને અ, હોળી બંને તહેવારો અહીંયા ઉજવે છે અને વૃદ્ધોની સાથે ખૂબ મજા કરે છે અને અમારા પણ આનંદની વાત છે. અત્યારે અહીંયા વૃદ્ધાશ્રમમાં એકસો ને તેર વડીલો રહે છે. પ્લસ છેલ્લા બે વર્ષથી એક સિનિયર કેર સેન્ટર ચાલુ કર્યું, જેમાં પથારી વસ જે વૃદ્ધો હોય કે જેને ટ્વેન્ટી ફોર બાય સેવન કેરટેકરની જરૂર હોય એવા ચૌદ વ્યક્તિઓ માટેની વ્યવસ્થા છે. એટલે કુલ એકસો ને સિત્યાવીસ જેટલી વ્યવસ્થા અત્યારે અને લગભગ પેક જ છે.
જાનીભાઈ, આ સાઈડ આવી જાઓ.